એકદમ ટેસ્ટી, બહુ જ મજા પડશે. તો ટાઈમ ના બગાડતા સ્ટાર્ટ કરીએ આપણે મેથી મટર મલાઈ મસાલાની રેસીપી, અને એ પણ ઘરની મલાઈમાંથી. તો તમે નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે તેલ અને ઘી બંને મિક્સ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી અને 2થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આપણે ગરમ થઈ જાય એટલે એનો આપણે તડકો મારીશું. વઘારની અંદર આપણે જીરું, 2 તમાલપત્ર એડ કરીશું, 2 લાલ મરચાં, 2થી 3 આપણે એલાયચી એડ કરીશું, એ પણ આપણે આખી જ એડ કરી લઈશું, અને એક તજનો ટુકડો એક નાનો એડ કરીને અને એને થોડીવાર આપણે ફ્રાય કરી લઈશું. અને જેવું ફ્રાય થઈ જાય એટલે તરત જ આપણે નાની કટિંગ કરેલી ડુંગળી એમાં એડ કરી લઈએ. તો મેં અહીંયા 2 ડુંગળી એડ કરી છે. ડુંગળી જ્યાં સુધી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ચડવવાની છે, અને આપણી ડુંગળી બ્રાઉન થઈ જાય એટલે આગળની પ્રોસેસ કરીશું. ડુંગળી આપણી સતળાઈ જાય ત્યાં સુધી આપણે વટાણા અહીંયા બાફી લઈએ. તો આપણે ગરમ પાણી કરી લઈશું, એમાં વટાણાના માપનું આપણે મીઠું એડ કરી અને વટાણા એડ કરી લઈએ. હવે વટાણા તમે જો બાફવા ના હોય તો સબ્જી બનાવવામાં થોડું ટાઈમ લાગશે, એટલે હું અહીંયા વટાણા બાફીને તૈયાર કરી લઉં છું. જો એક સાઈડ આપણે વટાણા બાફવા મૂકી દીધા અને આપણી 70% જેટલી ડુંગળી ચડી ગઈ એટલે આપણે લસણ, મરચાં અને આદું 3 એડ કરી લઈશું. એમાં લસણ અને આદુની આપણે પેસ્ટ અને મરચાં આ રીતે કટિંગ કરીને એડ કરી લઈશું અને એને સાતરી લઈએ. જેવા સતળી જાય એટલે તરત જ એમાં આપણે મસાલા એડ કરીએ. તો એમાં આપણે હળદર પાવડર એડ કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું બંને મિક્સ કરીને લીધું છે. પછી ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું. જો તમારે તીખું મરચું હોય તો બંને તમે મરચાં મિક્સ કરીને એડ કરજો અને સાથે સાથે થોડું હિંગ પણ એડ કરી લઈએ અને એને ચડવા દઈશું. ચડી જાય એટલે તરત જ આપણે એમાં ટામેટાની ગ્રેવી એડ કરી લઈએ અને સાથે સાથે મીઠું પણ એડ કરી લઈએ. અહીંયા ટામેટાં 2 નાના લીધેલા છે અને જો એક બાજુ આપણી ગ્રેવી ચડે એ પહેલાં આપણા વટાણા અહીંયા તૈયાર થઈ ગયા છે. તો હું તમને બતાવું, જો આપણા વટાણા બફાઈને તૈયાર થઈ ગયા.
હવે આપણે આને નીકાળી લઈશું અને ઠંડા પાણીની અંદર રાખી લઈશું, જેથી વટાણાનો કલર આપણો બદલાય નહીં. હવે આપણી ગ્રેવી થોડી ડ્રાય છે, તો એમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. તો મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને ઢાંકીને આપણે ચડવા દઈએ. 7થી 8 મિનિટ આપણે આ ગ્રેવીને ચડવવાની છે. અને જો સાઈડમાં મેં મેથી આ રીતે કટિંગ કરીને રાખી છે, તો તમે મેથીને આ રીતે કટિંગ કરીને એને તૈયાર કરી લેજો. હવે જોઈએ આપણી ગ્રેવી. જો અહીંયા ગ્રેવી એકદમ મસ્ત ચડી ગઈ છે અને આપણું તેલ પણ છૂટું થઈ ગયું છે. મેથીને અલગથી તમારે ફ્રાય કરવી હોય તો પણ કરી શકો છો, પણ આપણે અલગથી ફ્રાય કરવાની જરૂર નથી. આ રીતે આપણી ગ્રેવી ચડી જાય એટલે તરત જ આપણે મેથી એડ કરી લઈશું. મેં મેથી થોડી વધુ પ્રમાણમાં એડ કરી છે અને આ મેથી તમે જ્યારે એડ કરો અને એ વખતે આપણે પાણી નથી એડ કરવાનું અને એને આ રીતે જ એને ફ્રાય કરી લેવાની. ભલે ગ્રેવી આપણી થોડી ડ્રાય થઈ જાય, પછી આપણે એમાં પાણી એડ કરીશું. અને જો અહીંયા આપણી 2થી 3 મિનિટની અંદર મેથી એકદમ મસ્ત શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાણી એડ કરીશું. તમારે પાણી પહેલાં એડ કરવાનું નથી, એ ખાસ ધ્યાન રાખવું. થોડી વાર આપણે ચડવા દઈશું એટલે આપણું તેલ છૂટીને ઉપર આવી જશે અને પછી આપણે વટાણા એડ કરીશું. જો વટાણા તમે બાફ્યા ના હોય તો જ્યારે મેથી નાખો અને એ પહેલાં જે આપણે પાણી એડ કર્યું એની અંદર વટાણા એડ કરી લેવાના અને ધીમે ધીમે તમે જોશો તો પાણી એડ કર્યું અને આપણા વટાણા અને મેથીનો બધો એક રસ થઈ જશે અને આપણી સબ્જી તૈયાર થઈ જશે. આપણી સબ્જી અહીંયા 80% તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લે આપણે કસૂરી મેથી એડ કરી, ગરમ મસાલા પાવડર અને થોડો લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણી ખટાશનું બેલેન્સ પણ સબ્જીની અંદર જળવાઈ રહે. અને સાથે સાથે ઘરની મલાઈ હું 2 ચમચી એડ કરું છું. તમે જુઓ, અને ઘરની મલાઈનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે, ખરેખર મેથી મલાઈ મટર મસાલાનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ બની જાય છે. અને આ એકદમ ઇઝી સ્ટાઇલ છે, તમે ચોક્કસ આને બનાવજો. આપણે હવે ખાલી એકાદથી 2 મિનિટ ચડવીને અને આપણી સબ્જી સર્વ કરીશું. જુઓ, અહીંયા આપણું મેથી મટર મલાઈ મસાલા તૈયાર અને એકદમ ટેસ્ટી. તમે ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર મજા આવશે. અને ઉપરથી કોથમીર એડ કરી અને ડીશને સર્વ કરીએ. ખરેખર મેથી મટર મલાઈ મસાલા પરાઠા, ડુંગળી અને મરચાં જોડે ખાવાની બહુ જ મજા પડી ગઈ અને એકદમ ટેસ્ટી બની હતી ઘરની મલાઈમાંથી. તો તમારે કેવી બને છે તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ.